અંકલેશ્વરમાં ગણેશ ઉત્સવની વિવિધ પ્રશ્નોને મુદ્દે અંકલેશ્વર ગણેશ સમિતિના રચના કરાઈ હતી. પ્રથમ મિટિંગ ગણેશ મંદિરો સાથે કરી વિવિધ હોદ્દેદારોની સમિતિ રચના કરાઈ હતી. ગણેશ વિસર્જનના કૃત્રિમ કુંડમાં ડૂબાતી લાગણી, ગણેશ રૂટ સ્વચ્છતા સહિતના વિવિધ મુદ્દે ચર્ચા કરાઈ હતી. આગામી સાત સપ્ટેમ્બરના રોજ ગણેશ ઉત્સવ પ્રારંભ કરવામાં આવશે. છેલ્લા કેટલાક વર્ષથી ગણેશ વિસર્જનના મુદ્દે સમસ્યા સર્જાઈ રહી છે. ખાસ કરીને તંત્ર દ્વારા વિસર્જન કુંડમાં વિસર્જનના મુદ્દે સમસ્યા સર્જાય છે. વિસર્જન બાદ ગણેશની પ્રતિમાની દુર્દશા અને લાગણીઓ ડૂબાઈ જતા દ્રશ્યોને લઈ ગણેશ મંદિરોની આસ્થા ઠેસ પહોંચી રહી છે, જેને લઈને શહેરના વિવિધ ગણેશ મંદિરના આગેવાનો દ્વારા ગતરોજ મા શારદા ભવન ખાતે એક બેઠક યોજવામાં આવી હતી, જેમાં ગણેશ મંદિરોના કેટલાક પ્રશ્નોનો જે વર્ષોથી જ છે તેનું કોઈ યોગ્ય ઉકેલ આવતો ન હોવાથી અંકલેશ્વરમાં ગણેશ સમિતિની રચના કરવામાં આવી છે, જે સમિતિ દ્વારા ગણેશ મંદિરોના યોગ્ય મુદ્દાઓની રજૂઆત તંત્ર અને વહીવટી તંત્રને મળી પ્રશ્નો નિરાકરણ લાવવાની અંકલેશ્વર ગણેશ સમિતિની રચના નીચે મુજબ કરવામાં આવી છે. જેમાં ગણેશ સમિતિના પ્રમુખ તરીકે પ્રતિક કાર્યરત, ઉપપ્રમુખ તરીકે સુરેશ પટેલ, ચંદ્રેશ પટેલ, મહામંત્રી તરીકે કેયુર રાણા, મંત્રી તરીકે રેમો મિસ્ત્રી, અજય વસાવા, સંગઠન મંત્રી તરીકે વિનય પટેલ, ચિરાગ વસાવા, કારોબારી સભ્ય તરીકે આકાશ પટેલ, અર્જુન વસાવા, પ્રિન્સ થોરાટ, કુણાલ વ્યાસ, આકાશ સુરતી. આમ આ સમિતિની રચના કરી અંકલેશ્વરના મંદિરોમાં પ્રશ્નોનો તંત્ર પાસે યોગ્ય રજૂઆત પહોંચી શકે અને પડતી મુસીબતોનો યોગ્ય નિકાલ થાય તે અનુસંધાને ગણેશ મંદિરો સાથે ગણેશ સમિતિ પ્રથમ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અંકલેશ્વર તેમજ તાલુકાના મોટી સંખ્યામાં ગણેશ મંદિરો ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા સમિતિ બન્યા પછીની પહેલી મિટિંગમાં ભારે ભારે માત્રામાં મંડળોની હાજરી આપવામાં આવી હતી. એમાં અંકલેશ્વર શહેરના જેટલા બી મંડળ છે એ બધાને એ બધાના જ પ્રશ્ન સાંભળવામાં આવ્યા હતા અને એ પ્રશ્નના કઈ રીતે નિરાકરણ લાવી શકીએ એ માટે આ સમિતિએ એક નોંધ લીધી હતી. આવનારા સમયમાં આ સમિતિ પોલીસ તંત્ર અને વહીવટી તંત્રને મળીને યોગ્ય યોગ્ય રજૂઆત જ્યાં પણ કરવાની છે ત્યાં કરશું. અમુક મિત્રોના જીબીના જીબીના સવાલ હતા, એ જીબી જીબીના આપણા ચૌધરી સાહેબ છે એમને પણ મળી લઈશું. માટે આ આજ રોજ અંકલેશ્વર ગણેશ મંડળની પહેલી સમિતિની પહેલી મિટિંગમાં સંખ્યા વધી હતી મંડળોની, અને આવનારા સમયમાં આ મંડળોના પ્રશ્ન યોગ્ય નિરાકરણ આવે એવી આ સમિતિ એક નક્કી કરવામાં આવ્યું છે. જય ગણેશ.
શ્રી ગણેશ. આજ રોજ અમે અંકલેશ્વર ગણેશ સમિતિની એક રચના કરવામાં આવી. એમાં અધ્યક્ષ અધ્યક્ષ પદે પ્રતિકભાઈ કાયસને આ સમિતિના અધ્યક્ષ બનાવાયા છે અને આ કમિટીની અમે આજરોજ એક મિટિંગ રાખવામાં આવી. આમાં અંકલેશ્વરના વિવિધ મંડળો ઉપસ્થિત રહ્યા અને આ સમિતિને એમને દરેક મંડળોએ અલગ અલગ રજૂઆતો કરી. આ રજૂઆતો અમે યોગ્ય માણસો સુધી, યોગ્ય અધિકારી સુધી પહોંચાડીશું અને આમના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે અમે આ કમિટી હંમેશા તત્પર રહેશે. આ કમિટીનો હેતુ એ જ છે કે જે ગણપતિ, વિવિધ ગણપતિઓને પડતી મુશ્કેલીઓ હોય, કોઈ પણ વિવિધની, એમના માટે અમે આયોજન કરી શકીએ એવી અમે બેઠક આજરોજ યોજી. અસ્તુ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય ગણેશ.